પ્રયાસોમાં યોગદાન આપવા આહવાન કરે છે. સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધીનો આ કાર્યક્રમ સ્વચ્છ ભારત.
વિનંતી છે કે મુખ્યમંત્રીશ્રીને વરદ હસ્તે પોતાનો એવોર્ડ સ્વીકારશે. તમામ મહાનુભાવોનો ખૂબ
સ્વચ્છ રહેશું તો આપણું આરોગ્ય પણ સારું રહેશે અને દેશના વિકાસમાં તેમનો ફાળો અનેરો રહેશે. શ્રી તથા કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને હું વિનંતી કરીશ કે આવો અમને.
આદરણીય ભૂપેન્દ્રભાઈ, જિલ્લાભાઈ, આદરણીય બાબુભાઈ, મંચ પર ઉપસ્થિત તમામ.
અને તેના માટે સમય ફાળવીશ. હું ન તો ગંદકી કરીશ, ન તો અન્ય કોઈને કરવા દઈશ.
અને બહેનોનો તો સ્વભાવ હોય છે સ્વચ્છતા, એટલે એની લીડરશીપ એ બહેનો કરે આગળ આવીને. સૌથી વધારે જો આ સ્વચ્છતા અભિયાન જો કોઈએ પકડ્યું હોય તો એ નાના છોકરાઓએ પકડ્યું છે. અને નાના છોકરાઓ જો તમે અત્યારે રેપર બેપર ક્યાંય રસ્તામાં નહીં નાખે, ડસ્ટબિનમાં નાખશે. કદાચ આપણે મોટા વડીલો, એના ફાધર હોય, એના મધર હોય, એ ક્યાંક રસ્તામાં કચરો નાખે ને તો છોકરાઓ હવે ટોકે છે મા બાપને કે ભાઈ આ કચરો આપણે ડસ્ટબિનમાં નાખવાનો, અહીંયા નથી નાખવાનો. આ એક ખૂબ સારું જેને કહેવાય સ્વચ્છતા એ શિક્ષણ ક્ષેત્રે બાળકોએ ખૂબ સારી રીતે પકડ્યું છે. અને આજે અત્યારે બધાના મગજમાં સ્વચ્છતા આવી ગઈ છે. તમે જુઓ આજે સ્વચ્છતા એટલે ક્યાંય તમે કોઈક જગ્યાએ આપણને આપણે સ્વચ્છતા રાખવાનું હવે મગજમાં આવી ગયું છે, પણ છતાંય ક્યાંક ભૂલ કરતા હોય, ક્યાંક આપણી ટેવ હોય, ટેવના કારણે ક્યાંક થૂકવું પડે તો આપણે આજુબાજુ જોઈએ અને પછી ક્યાંક થૂકીએ અને ભૂલથી જો કોઈક જોઈ ગયું તો એના સામે જોઈએ ને તો એના એક્સપ્રેશન એવા હોય કે આપણે જાણે હમણાં અહીંયા આવીને એક મારી ના દે, એટલું આપણને એમ થાય કે આ આવા એક્સપ્રેશન આપે ને આપણને એમ થાય કે આપણે ખોટું કર્યું છે. એટલે એ બધું આવી ગયું છે, એનો આપણે કડક અમલ કરવાનો છે, આપણી રીતે કરવાનો છે, આપણી જાતે કરવાનો છે. કોઈ આપણને કે અમલ કરો અને આપણે કરવાનો છે એ વાત નથી. આપણા સ્વભાવગત સ્વચ્છતા લાવવી છે.